નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, આજે કયો દિવસ?
Fathers day.
તો આપણે સૌ બાળમિત્રોને ફાધર્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ અને કહીએ
હેપી ફાધર્સ ડે.
જુઓ ધારાબેન, આપણા ઘરની વન મેન સરકારને એટલે પપ્પા.
આત્મવિશ્વાસનો અડીખમ ગિરનાર એટલે પપ્પા.
હિંમતનો દરિયો અને ક્રોધનું ઝાડ એટલે પપ્પા.
સંતાનોના રક્ષણની સલામત વાડ એટલે પપ્પા.
મમ્મીએ ડરતા શીખવ્યું, પણ પપ્પાએ તો મને લડતા શીખવ્યું.
મમ્મીએ ઠેસ પર મારી મલમપટ્ટી અને પપ્પાએ એ ઠેસ જોઈને તો મારી ધૂળ જ કાઢી.
મમ્મીએ મને સંવેદનશીલ બનાવી, પણ પપ્પાએ તો મને સૈનિક બનાવ્યો.
પપ્પા એક પ્રકૃતિ છે જેમાં સતત બદલાવ આવ્યા રાખે અને મમ્મી એક સહનશીલ વેદના છે, એટલે મમ્મીને સમજી શકાય, પપ્પાને સમજવા આપણી ફૂટપટ્ટી હંમેશા ટૂંકી પડે.
અને બાળમિત્રો, મમ્મી છે ને, મમ્મીના આપણે હંમેશા લાડકવાયા રહ્યા હોઈએ અને તે હંમેશા આપણને પ્રેમ અને લાડ જ કરતી હોય, પણ પપ્પા સવારે થપ્પડ મારે અને સાંજે પાછા બગીચે ફરવા લઈ જાય.
જ્યારે મમ્મી પપ્પાના એ જ થપ્પડ પાછળનો પ્રેમ આપણને સમજાવતી હોય છે. આ પપ્પા જે પહેલાં ખૂબ રોવડાવે ને એ પછી દિવાળીના ફટાકડાએ લઈ આવે.
અને આ પપ્પા છે ને એ પોતે સાયકલ ચલાવે પણ છોકરાઓને બાઇક અપાવે.
આ પપ્પા આપણી બધી જ ઈચ્છા પૂરી કરવા માટે પોતાની તમામ ઈચ્છાઓને દફનાવે.
આ પપ્પા છે ને એ સિઝનનું પહેલું ફ્રૂટ ઘરમાં લાવે અને કોઈના thank યુની પણ અપેક્ષા ન રાખે.
અને આ એ જ પપ્પા જે કદી કોઈનું ધાર્યું ન કરે, પોતાનું ધાર્યું આપણી પાસે બધું જ કરાવે.
અને આ પપ્પાને સમજવા માટે આપણે કદાચ ફરીથી જન્મ લેવો પડે. આ પપ્પા રિટાયર્ડ થઈ શકે પણ ટાયર્ડ નહીં હો ધારાબેન.
તો બાળમિત્રો, આ પપ્પા છે ને એ આપણને ભરપૂર પ્રેમ આપતા રહે છે અને બદલામાં કોઈ સ્વાર્થ નહીં, કોઈ જ અપેક્ષા નહીં.
એટલે પપ્પા વગર આપણે કંઈ નથી અને પપ્પા આગળ આપણે કંઈ નથી.
પપ્પાની સાયકલની સીટ પર બેસીને જે દુનિયા આપણે જોઈએ છીએ ને એ દુનિયા આપણે ફોર વ્હીલ કારમાંથી પણ નથી જોઈ શકતા.
એટલે બાળમિત્રો, પપ્પાને આપણી કિંમત છે ને પપ્પા જ આપણી હિંમત છે. અને પપ્પા છે ને એક શ્રીફળ જેવા હોય છે કે શ્રીફળ કેમ બારીથી કડક હોય અને અંદર સરસ મજાનું ટોપરું હોય, મલાઈ હોય, એવી જ રીતે પપ્પા પણ બહારથી કડક હોય અને એટલા જ અંદરથી ભીના ભીના લાગણી ભીના.
પપ્પાનો સ્વભાવ છે ને એ આપણે કદી ના સુધારી શકીએ, કારણ કે પપ્પા એ તો પપ્પા છે, હંમેશા પપ્પા જ રહેવાના, એમાં કાંઈ ફરક નથી આવવાનો. કેમ કે આ પપ્પા છે ને એ નોકરીમાંથી રિટાયર્ડ થાય છે પણ પોતાના મગજથી કે પોતાની માનસિક શક્તિથી તો ક્યારે નહીં. કારણ કે પપ્પા એટલે આપણું ગર્વ, આપણી બુદ્ધિ, આપણું સ્વમાન, આપણું જ્ઞાન અને આપણી જ આવડત. એટલે કે આપણે આપણા પપ્પાની જ પ્રતિકૃતિ છીએ અને એમનામાં જે આ બધા ગુણો છે, એમના વ્યક્તિત્વમાં જે પણ આ ગુણો છે ને, એ આપણામાં રેડવાનો હંમેશા એ પ્રયત્ન કરે છે.
અને પપ્પાના પરસેવાના ચાર ટીપા છે ને એની સામે આપણું બધું જ ક્ષણિક છે, ક્ષુલ્લક છે. પપ્પાની મહાનતા કોઈ કવિઓ કે લેખકો કે વિવેચકોની મોહતાજ નથી. બસ એટલે જ તો પપ્પા મહાન છે. બાળમિત્રો, પપ્પા છે ને એ આપણને બહુ જલ્દીથી સમજાતા નથી, એટલે એને સમજવામાં બહુ ઉતાવળ નહીં કરવાની.
અને એનું એ વાક્ય તો હંમેશા તમને સાંભળવા મળશે જ કે હું નહીં હોઉં ને ત્યારે મારી કિંમત તમને સમજાશે. અને પપ્પા આવું કહે ને ત્યારે એ બિલકુલ જ સાચું કહેતા હોય છે.
અને પપ્પાના ચશ્મા છે ને એ આપણા કરતાં વધારે અનુભવી હોય છે. એને ખાડા ખાબોચિયા છે ને એ વધારે જલ્દી દેખાઈ જતા હોય છે.
આપણા જીવનનો સંઘર્ષ બહુ દૂર દૂર હોય ને ત્યારે એનો આભાસ એને આપણાથી ખૂબ જલ્દી થઈ જતો હોય છે. એટલે એ દૂરંદેશી હોય છે અને આપણને તકલીફ ન પડે એટલે એના માટે એ પહેલેથી જ આપણને અગમચેતી આપે છે. પણ ઘણી વખત આપણને એવું થાય કે આટલી બધી ચિંતા પપ્પા શા માટે કરે છે, પણ આ બધામાં એનો અનુભવ જ દેખાતો હોય છે.
અને આ પપ્પા છે ને એ ક્યારેય શબ્દોથી વ્યક્ત નથી થતા. એમની તકલીફો વિશે ખુલીને ક્યારેય કહેતા પણ નથી અને સાલું આપણી જેમ ક્યારેય રડતા પણ નથી.
જિજ્ઞાબેન, આમ જોવા જઈએ ને આપણો જન્મ જે દિવસે થાય ને એ જ દિવસે કોઈ પણ એક વ્યક્તિનો પિતા તરીકે જન્મ થાય છે. કેમ કે પિતાની પોતાની ફરજો પ્રેમથી વાત્સલ્યથી બાળકના જીવનને ઉજાગર કરે છે અને એ દિવસથી જ પિતા તરીકેની એમની ફરજો શરૂ થઈ જાય છે.
અને પિતા છે ને એ પ્રેમથી વાત્સલ્યથી બાળકના જીવનને ઉજાગર કરે છે અને પોતાના સંતાન માટે હંમેશા તનતોડ મહેનત કરી પોતાના ગજા બહારની સગવડો આપવા હંમેશા તત્પર હોય છે.
પપ્પા છે ને એ પોતાની લાગણી, પ્રેમ એ ક્યારે વ્યક્ત નથી કરી શકતા, પરંતુ એના મનમાં લાગણીનો તો અખૂટ ધોધ વહેતો રહે છે. રડવું આવે ને તો પણ આપણી સામે રડી ન શકે. જ્યારે આપણને વઢે, મારે કે ગુસ્સો કરે ને તો અંદરથી કોઈ ખૂણે એનું દિલ રડતું હોય છે. એને બિલકુલ મજા ના આવે આપણને કડક શબ્દોમાં કંઈ કહી દે અથવા તો કડક શબ્દોમાં વઢી નાખે તો. પપ્પાને આપણને હંમેશા પથ્થરમાંથી પણ આપણે પાણી પેદા કરી શકીએ ને એવા બનાવવા હોય છે કે મારું છોકરું ક્યાંય કોઈ પણ સંઘર્ષમાં અટકે નહીં, હંમેશા બધી મુશ્કેલોમાંથી પાર ઉતરે અને પોતાનું જીવન સરસ મજાનું ઉજાડે, આગળ વધે.
અને ધારાબેન, એના માટે જ તો પપ્પા પોતાના દિલ પર પથ્થર મૂકી દેતા હોય છે અને કઠોરતા બતાવે ને એને જ તો કહેવાય પપ્પા. પપ્પા છે ને પોતે ફાટેલા તૂટેલા ચપ્પલ પહેરે, પગને ઘસારો આપે, પણ આપણને પગભર કરવા માટે બધી જ જરૂરિયાતો પૂરી કરે.
એટલે જિજ્ઞાબેન, તમે એમ જ કહેવા માંગો છો ને કે પપ્પા તો આપણી પાવર બેંક છે.
એક્ઝેક્ટલી.
જો ચાર્જ ના હોય તો પૂરા પરિવારની બેટરી ડાઉન થઈ જાય અને આપણી બેટરી ચાર્જ કરવી હોય ને તો પાવર બેંક સાથે લિંક કરી રાખવી પડે.
અને એટલે જ તો પપ્પા સાથે એવું માન સન્માન રાખી, એની સાથે રાખી અને આપણા જીવનને હંમેશા આપણે ચાર્જ રાખવાના.
બાળમિત્રો, પપ્પાને ભલે આપણે કડક સમજતા હોઈએ, પણ જ્યારે આપણે કોઈ કામમાં અટવાઈ પડીએ કે ક્યારેક આપણને આફત આવી પડે, મુશ્કેલી આવી પડે કે ક્યાંય ઠોકર વાગે ને, તો એ જ પપ્પા આપણા માટે ઢાલ બનીને બધી જ તકલીફો સહન કરે છે. આપણા સમાજમાં માતૃપ્રેમ માટે ખૂબ બધું લખાય છે, ખૂબ બધું કહેવાય છે. મા તે મા છે, પરંતુ જો પિતાની છત્રછાયા ન હોય ને તો પરિવાર છિન્ન ભિન્ન થઈ જાય છે. અને મીઠાઈ લાવવા માટે જે પૈસાની જરૂર પડે છે ને, તે જ તો છે પપ્પા, કે ઉનાળો, શિયાળો કે વરસાદ બધો જ જોયા વગર આપણા માટે હંમેશા કમાવા માટે દોડે છે અને આપણી જરૂરિયાત પૂરી પાડે છે.
એટલે આમ જોઈએ ને તો પપ્પાનો આપણા જીવનમાં મમ્મી જેટલો જ ભોગ અને સહયોગ હોય છે. અને આપણી પણ ફરજ થાય કે આપણે પણ પપ્પાને હંમેશા સમજીએ અને એમના ગુસ્સાને મન ઉપર ન લેતા હંમેશા લાગણીનો ધોધ અને પ્રેમનો ધોધ એમના તરફ વહાવતા જ રહીએ.
અને આજે આપણે પપ્પાને કહી દઈએ, I love you પપ્પા.
I love you પપ્પા.
બાળમિત્રો, પપ્પા એટલે શિયાળામાં હૂંફ આપતું ઊનનું સ્વેટર,
તો ઉનાળામાં ઠંડક આપતું એર કન્ડિશનર,
ચોમાસામાં પલળવાથી બચાવતો રેઇનકોટ
ઉનાળામાં થાક ને પસીનો ઉતારતો ખોડો,
અને સમી સાંજે માળામાં પ્રવેશતા પંખીઓનો કલરવ,
દીકરા દીકરીના વગર પગારના વકીલ,
પપ્પાથી ડેડ સુધીના શબ્દોનો સરવાળો.
લાઇટ જતી રહે પછી પણ રહેતો ઉજાસ.
પપ્પા એટલે થાકનું વિરામ.
તો પપ્પા એટલે જીવતરનો આરામ,
પપ્પા એટલે આપણા દુઃખોનું ફિલ્ટર.
પપ્પા એટલે આપણા સુખોનું પોસ્ટર.
પપ્પા એટલે અઢી અક્ષરનું અજવાળું.
તો આવા પપ્પાને ખૂબ જ આજના દિવસે ખુશ કરજો. એટલે આજના દિવસે તો નહીં પણ હંમેશા જિંદગીમાં ખુશ જ રાખજો અને એમની સાથેના બધા જ પળોને સરસ મજાના ફોટો કે વિડીયો સાથે યાદગીરી રૂપે સાચવી રાખજો.
અને ધારાબેન, ફાધર્સ ડે એટલે કે પપ્પાનો એક દિવસ ન હોવો જોઈએ. પપ્પા તો હંમેશા આપણા માટે પરમ વંદનીય જ છે. એટલે હંમેશા આપણે સવારે ઉઠી અને મમ્મી પપ્પાને પ્રણામ કરી પગે લાગવું જ જોઈએ.
અને ત્યારબાદ જ આપણા દિવસની શરૂઆત કરવી જોઈએ.
અને એટલે જ આપણી સંસ્કૃતિમાં પણ કહેવાયું છે ને, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
તો આવા પિતાને હંમેશા હંમેશા વંદન. તો જિજ્ઞાબેન, પપ્પાની આવી સરસ મજાની લાગણીસભર વાતો સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
આવતા રવિવારે ફરીથી મળીશું આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં,
બરાબર 7:20 આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.